હેલો ફ્રેન્ડ, જય માતાજી. આજે આપણે બનાવવાનું છે બંધ ગળાનું ટોપ. તો આપણે આ કાપડ લઈ લીધું છે અડધો મીટર અને હવે આપણે આના ઉપર બનાવીશું બંધ ગળાનું ટોપ. તો ચલો આપણે બંધ ગળાનું ટોપ કેવી રીતે બનાવીશું એ આપણે દેખી લઈએ. તો ચલો આપણે અડધો મીટર કાપડ લઈ લીધું છે આમ, અને લઈને પછી આવી રીતે આને ફોલ્ડ કરવાનું છે. એક સિંગલ વાર ફોલ્ડ કરી અને પછી બીજી વાર ઉપર આવી રીતે કરવાનું છે, એટલે ડબલ ઘડી થઈ જાય. દેખો તો આપણે આવી રીતે ચાર વાર ફોલ્ડ કરી દીધું છે. આવી રીતે અહીંયા અહીંયા બંને બાજુ કડી આવશે અને અહીંયા એક બાજુ ભાગ ખુલ્લો રહેશે. તો આપણે આવી રીતે ફોલ્ડ કરવાનું છે. આમ વ્યવસ્થિત કરવાનું એટલે અંદરથી આપણે ખરાબ ના આવે. કાપડ આવી રીતે વ્યવસ્થિત પહેલાં આવી રીતે કરીને પછી આવી રીતે કરવાનું. અહીંયા આવી રીતે ચેક કરવાનું, બંને ભાગ સરખા હોવા જોઈએ. ચલો આપણે બંધ ગળાનું ટોપ બનાવવાનું છે. નાની બેબી પહેરે એવું બંધ ગળાનું ટોપ, સિંગલ કુર્તી બનાવે એ ટાઈપનું પણ બંધ ગળાનું બનાવવાનું છે. ચલો તો આપણે એનું માપ ચેક કરી લઈએ. તો એનું માપમાં આપણે શોલ્ડર છે નવ ઇંચના, તો આપણે લેવાના છે સાડા સાડા ચાર, ડબલમાં એના સાડા ચાર આવશે. તો આપણે સાડા ચારના શોલ્ડર લેવાના છે. બંધ ગળું કરવાનું એટલે પહેલાં તો સ્ટ્રેટ જ રાખવાનું, એને આગળ પાછળથી બિલકુલ અત્યારે ઉતારવાનું નથી. બંને ભાગ અલગ કરીને પછી એને ઉતારવાનું છે. તો આવી રીતે આપણે શોલ્ડર લઈ લીધા સાડા ચારના, પાંચ ઇંચની મૂળો લેશું, પાંચ ઇંચના મૂળો લીધા અને પછી આપણે આપણે લંબાઈ જેટલી હોય એટલી રાખવાની, ખાલી નીચે પટ્ટી વળવાની એટલે એક ઇંચ ને એક ઇંચ અહીંયાથી, એટલે દોઢ બે ઇંચ વધારે રાખવાનું, બે ઇંચ વધારે રાખવાની, જેટલી લંબાઈ હોય એના કરતાં બે ઇંચ વધારે રાખવાની. તો આપણે પહોળાઈ ચેક કરી લેશું પહેલાં. તો પહોળાઈ આપણે રાખીશું સાડા છ. આવી રીતે અહીંથી ગોળ શેપ લઈ અને અહીંયાથી સ્ટ્રેટ કરી દેવાનો છે. ચલો તો આને બંધ ગળું બનાવવાનું છે. અહીંયાથી ગળું બિલકુલ ઉતારવાનું નથી અત્યારે. પહેલાં આને કટિંગ કરી લઈએ ને કટિંગ કરીને પછી એને બંધ ગળું આપણે બનાવીશું. પહેલાં બંને બાજુથી કાપડ સરખું કરી લેવાનું વ્યવસ્થિત. ચલો અહીં નીચેથી આપણે આટલી પટ્ટી આવશે, પટ્ટી વાળવાની રહેશે આટલી. તો ચલો આપણે આને પહેલાં કટિંગ કરી લેશું. આવી રીતે આપણે ડ્રો કરીને પછી કટિંગ કરવાનું. બોય બનાવવાની નથી, સીવલેસ બનાવવાનું છે.
આપણે આવી રીતે કરી લીધું. હવે આ બંને ભાગ બની ગયા, એક આગળનો અને એક પાછળનો. તો ચલો હવે આપણે આ પાછળના ભાગને બિલકુલ ઉતારવાનો નથી, બંધ ગળું કરવાનું છે આગળ કોલરવાળું. એટલે હવે આ આગળના ભાગને આપણે ઉતારવાનો છે. તો આપણે આગળના ભાગને આપણે કેટલો ઉતારીશું એ દેખી લઈએ. તો આપણે આગળનો ભાગ અહીંથી રાખીશું પહોળાઈ બે ઇંચની, પહોળાઈ બે ઇંચની રાખીશું અને લંબાઈ રાખીશું અઢી ઇંચની. આપણે મોટાનું હોય તો ત્રણ ઇંચ ચાલે, આ નાનાનું છે એટલે અઢી ઇંચમાં બંધ ગળાનો મસ્ત કોલર આવી જશે. આવી રીતે એકદમ ગોળ કરી દેવાનું અને આવી રીતે ગોળ કરી અને પછી આને આવી રીતે એકદમ ગોળ શેપ આપી દેવાનો. એટલે આ ભાગ આપણો આગળનો છે. આગળ આવી રીતે આપણે કોલર કોલર લગાવવાનો છે. કટિંગ કરી આવી રીતે કટિંગ કરી દેવાનું. ચલો તો આપણું બેબી ટોપ કટિંગ કર્યું છે આવું નાનું. અને હવે આપણે બોય બનાવવાની નથી, તો આને આવી રીતે બંને ભાગને આવી રીતે શોલ્ડર જોઈન્ટ કરવાના છે. આવી રીતે શોલ્ડર જોઈન્ટ કરી અને પછી આપણે અહીંયા પાઇપિંગ લગાવવાની છે. બંને બાજુ પાઇપિંગ લગાવી અને પછી આવી રીતે આપણે અહીંયા કોલર લગાવવાનો છે. તો આપણું બંધ ગળાનું આવી રીતે ટોપ, બેબી ટોપ આવી રીતે બની જશે. આવું નાનું બેબી ટોપ બે ત્રણ વર્ષની બેબી પહેરે એટલું ટોપ બની ગયું. અને આપણી જોડે આ જે કાપડ બચ્યું છે એનો આપણે બંધ ગળાનો આવી રીતે કોલર બનાવવાનો છે. કોલર અહીંયા આગળ જ લગાવવાનો, પાછળ આટલેથી લઈને આટલા સુધીનો પાછળ લગાવવાનો અને પાછળ આપણે ચેન રાખીશું એટલે આપણને પહેરાવતા ફાવે બેબીને, એટલે આટલી ચેન કટિંગ કરી દઈશું. ચેનનો ભાગ આપણે કટિંગ કરી દે લેશું પહેલાં. આવી રીતે કરી આટલા સુધી આપણી ચેન આવી જશે. તો આ પાછળનો ભાગ, પાછળના ભાગમાં ચેન આવશે અને આગળના ભાગમાં કોલર આવશે આવી રીતે. તો આપણું નાનું બેબી ટોપ કટિંગ થઈ ગયું છે. તો આવી રીતે તમારે બી બેબી ટોપ કટિંગ કરવું હોય તો આવું બંધ ગળાનું બેબી ટોપ આવી રીતે કટિંગ કરવાનું. Bye friends.